ભરૂચ જિલ્લા કલેકટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં કલેકટર કચેરી ખાતે ડિસ્ટ્રિક્ટ રોડ સેફટી કાઉન્સિલની બેઠક મળી હતી. બેઠકમાં હાઈવે ઉપર માર્ગ અકસ્માતમાં ઘટાડો નોંધાય તે માટે બેઠકમાં રોડ એન્જિનિયરિંગ સહિતની બાબતોની કલેક્ટર દ્વારા સમીક્ષા કરાઈ હતી. ત્યારે રોડ સેફટી કામગીરી અને અવેરનેસની ફલશ્રુતિ રૂપે માર્ગ અકસ્માતમાં ઘટાડો થાય તેવા પગલાં ભરવામાં આવે તે બાબત ઉપર તેમણે ખાસ ભાર મૂક્યો હતો. કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ભરૂચમાં ગત માસની મિટિંગમાં એજન્ડા ઉપર થયેલી કાર્યવાહીની ચર્ચા કરી. અંકલેશ્વર બી ડિવિઝન ફેટલ એક્સિડન્ટનું એનાલિસિસ કરવામાં આવ્યું હતું. સાથે જ ભરૂચ સિટીના મુખ્ય માર્ગો અને જંકશન ઉપર ટ્રાફિક મેનેજમેન્ટ બાબતે અધ્યક્ષસ્થાને વિવિધ રચનાત્મક સૂચનો અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. દહેજ રોડ હાઈવે સંલગ્ન સર્વિસ રોડ વહેલી તકે પૂરો થાય અને હાઈવે વધુ સ્મૂથ કરવા ખાસ તાકીદ કરી હતી. શહેરના અન્ય સર્વિસ રોડ ઉપર પડેલા ગાબડાઓને પેચ વર્ક કરી રિપેર કરવા, રોડ નજીકના દબાણો દૂર કરવા અને નવા બનાવવામાં આવી રહેલા તમામ રોડ વહેલી તકે મોટરેબલ બને તે માટે કલેક્ટરે ઓથોરિટીના અધિકારીઓને ખાસ સૂચના આપી હતી. આ મિટિંગમાં જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, અધિક નિવાસી કલેક્ટર એન આર ઢાંઢલ, આરટીઓ અધિકારી, ભરૂચ ડીવાયએસપી સહિત એનએચએઆઈ, આર એન્ડ બી, ગ્રામ્ય, નેશનલ ડિવિઝન, સ્ટેટ હાઈવે, શિક્ષણ, આરોગ્ય સહિતના રોડ સેફટી કમિટીના મેમ્બર્સ પણ ઉપસ્થિત રહ્યા હતા અને જરૂરી માર્ગદર્શન પ્રાપ્ત કર્યું હતું.